તો આ તરફ સદારામ સેવા સમિતિ ગુજરાતે ઉત્તર ગુજરાતની ઠાકોર સમાજની દીકરીઓ પાટણમાં હોસ્ટેલ બનાવવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આજે પાટણમાં આ હોસ્ટેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સારા કાર્યમાં વિઘ્ન બનનારા લોકોને આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું કે દરેક જગ્યાએ કામ કરવાવાળા લોકોને અમુક લોકો બાધારૂપ બને છે. સંસ્થાના કામમાં રૂપિયા આપ્યા વિના હિસાબ માંગીને બાધારૂપ બનનારા લોકોને લુખ્ખા કહી શકાય. આ સાથે જ ગેનીબેન ઠાકોરે ધાર્મિક દાન કરનારા લોકોને સમાજની દીકરીઓના શિક્ષણ પાછળ ખર્ચ કરવા અપીલ પણ કરી.
એ એજ્યુકેશનનું હબ ગણાય અને એજ્યુકેશનના હબના કારણે અહીંયા કન્યા હોસ્ટેલના નિર્માણ માટે એ ખૂબ જરૂર હતી અને એ કામ કરી રહ્યા છે, એટલે એમને સમગ્ર ટીમને અભિનંદન. ટૂંક સમયની અંદર જ્યાં પણ કન્યા હોસ્ટેલના કામ માટે જે જરૂર પડે એ બધા જ સાથે મળીને મદદ કરવા માટેના બધાએ વિચાર પણ કર્યો છે. જે કામ કરવા વાળા લોકો છે એને ન કરવા દેવા વાળા ડિસ્ટર્બ કરતા હોય છે. એમાં કોઈ રાજકીય આગેવાન કે કોઈ એ રીતે હું વ્યક્તિગત રીતે કોઈને કાંઈ કહેવા માંગતી નથી, પણ આવા દરેક લોકો હોય છે. એટલે જે જ્યાં પણ આવું કામ થતું હોય એમાં બાધારૂપ બનતા હોય અને એક પણ રૂપિયો જેનું યોગદાન ના હોય અને વારંવાર જે સંસ્થાનું કામ થતું હોય એમાં હિસાબો માંગતા હોય તો એક પણ રૂપિયો નથી આપતા અને ખોટું ડિસ્ટર્બ કરે છે એને લુખાવો કહી શકાય.